સુરતના મહિધરપુરા વિસ્તારમાંથી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની ઈ સિગારેટ સાથે જ એક પકડાયો. બે મહિના પહેલા પણ આરોપી એસઓજી પોલીસના હાથે ઝડપાયો હતો.
મહિધરપુરા વિસ્તારમાં યુનિક સ્ટોર્સની દુકાનમાં રેડ પાડી એસઓજી પોલીસે એક પોઈન્ટ નવ્વાણું લાખની પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે જથ્થો વેચનાર વેપારીની ધરપકડ કરી હતી. સુરત પોલીસ દ્વારા શહેરમાં No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નશાનો વેપલો કરતા ઈસમોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મહિધરપુરાના રૂવાડા ટેકરા પાસે આવેલી એસએસડીએન યુનિક સ્ટોર્સમાં રેડ કરી આરોપી વિજયકુમાર શ્રીચંદભાઈ દેવરાજાણીને પકડી પાડ્યો હતો. દુકાનમાં રાખેલી પ્રતિબંધિત અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવર્સની ઈ સિગારેટ નંગ છપ્પન અને અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવરોની બોટલ કુલ તેર નંગ મળી કુલ એક પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી બે મહિના પહેલા પણ એસઓજી પોલીસના હાથે પકડાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.